અલા Jesal, Jesal, આ કાસબો રહ્યો.
અલ્યા ઓએ, કાસબો.
જેવો છે મારો બેટો જોરદાર નો ને.
અલ્યા ઓએ, માર બેટું ચેવું કાસબો હે.
લે ભરત.
હા છોટુ.
હવે કેટલા જાહા?
હવે તો આપણા ખેતરની હદ પટી ગઈ છે.
હદ તો પટી ગઈ, વાત તો હાચી.
હા.
પણ મારું બેટું આ મધ ખાવાની ઈચ્છા છે ને, મધ છે જ નહીં.
Jesal, તમાર ઘર હમું છે જોય?
અમાર ઘર હમો માર બેટો હશે હશે, ઈમણા જોવા જાવું પડે.
આ છોટુ, તમાર ઘર હમું?
માર ઘર હમું છે લે.
તો હેડ કે તારી રીત પાડો પરું.
હા હા.
પણ પાડવું મુશ્કેલ છે.
અલ્યા મુશ્કેલ ને ના મુમકિન અમે કઈ અક્ષર બધુંય.
એમ નથી.
મને આરે ઊંધું કરાવજે બધું.
થોડું આગળ કર.
લે લે કટ.
આજે જેસલ લે દે.
Jesal ખેંચી લે, Jesal, Jesal ખેંચી લે.
અર આજે પડી ગઈ.
હા.
અલે ભરત, પેલો સોનો લે ને હડક છે કોક તો.
મારું બેટું કેવું છે? હેડો પેલા જતા રહો આપણે.
હા હા.
લે હડો હવે. અલે પણ આ સોના પકડો કે.
હા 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 હા. નાઈ દે ભોય.
પલ્લુ કાકા, મોઢા ઉભા કરી દે.
હા ઉવે ને કરી દ્યો.
પેલા ગોદડા હમી કે અસલ મેલ લીધો.
મેલ દીધા ને?
ઓય.
તને મુજી કો હવે તું ઘેર જા.
ના, હું ઘેર નહીં, આપણે કોઈ કોમ બીજું નહીં.
ના ના લે, હમણે તાર કાકો આવી જાય ને તો તને બોલছি. અને હું પેલા બધા પડ્યા છે આને લુગડો તે બધા લેતા આવું લે.
હેડો, લુકડા લેવડા લીધા ને નીકળી દઉં.
તું એ આવી છે લેવડાવવા?
ઓય, હેડો હેડો.
ઉવે ના વધારશે એટલે હેડ તું એ. હેડ હેડ.
હેડો તાર.
અલે આ કને હળગાવી છે લે?
શીખર બલ્લુ કાકા, સોનું પડ્યું હોય યા.
ઉવે લે. અલે અલે અલે, અલે જોઈ લે જોઈ.
શું જોવો લુગડા?
અલે લુગડા તો નહીં પણ પેલું મચ્ચે બુડે છે લે.
તમને ખબર હેડજો જોવા.
લે હેડ હેડ.
એટલે ભરત,
હા છોટો.
મારું બધું મેઠું જબર છે હો પાહુ.
હા હા હા, મોઢા મેં આમ વળેલું આમ ખતરનાક થઈ ગયું છે.
અલે વાતે લુગડા ચાલે લે.
હા,
અને મત તો સાય નહીં લે. અલે અલે આ કોણ ખાઈ ગયું લે? અરે કોણ ખાઈ ગયું?
અલા ફટોફટ પટાવ.
અલે આય શું કરો છો લે?
લે શું છોટું ભાઈ ના છે મન તો.
પણ મધ બાકી જોરદાર ન હતું. હા,
હા, મત જબર હતું આમાં.
અલ્યા જબરજસ્ત હતું.
લીલી હાકર જેવું.
પણ આમ તો હોય જ કે મારા કાકાનું લાડકો આવ્યું હતું, પણ હવે મારા કાકો મને લાડકો આવ્યો રાખશી નહીં કોણ.
તાર કાકો શિખર શું ખવડાવતા?
અરે મધને શું ખવડાવી? કશું નહીં, પણ મને ખવડાવતા. હવે ઈર્યું ખવડાવેલું બધું ઘટાવશી કોણ મારા કાકો?
દાળી હાકર તો ઓગાળી ઓગાળી ખવડાવતા નથી ને.
અલે હાકર તો હાકર આજ ગુલબાગ બધાઈ ગયો.
અલ્યા શું મધ તો ટોપ હતું. હા હા હા, એક મજા આવી.
ટોપમાં ટોપમાં તમે આ ઉતરાવી છે ને, હવે માર કાકો મને માર્યા વણા મિલશી નહીં ગતું.
અલ્યા શું તન તો શોખ મારતા.
તાર કાકાનું ભાઈ તારે જોવાનું, અમારે શું Jesal ને બેન જોવાનું?
હા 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 હા,
અલે મારા બેટા આજ મમ કરો તમે બે જણા લે.
તો મધ તો અમે કઈ રહ્યા, અમાર હવે શું?
જો તને મધ તારી ઈચ્છા હતી પેલા મધ ખાવાની, તો અમે તને મધ ખવડાય કે ના ખવડાય? અમે ખાધું કે ના ખાધું?
અલે મધ્ય તમે બાર બમનું ખાઈ ગયા
તો બસ તાણી અમે ખવડાવવાનું વસ્તુ ખવડાવી દીધું.
અને હવે માર કાકો મારશી. ઈ તમાર ખાવા,
ઈ ભાઈ તારે જોવાનું, તારે તારે
ઈ તારા જોવાનું.
ઈ તમારે માર ખાવા આવવું પડે થોડીક કે આમ સપોર્ટ આલવા.
અમે શું લેવા આવે? માર તમારે મધ ઉતાર્યું છે, અમે ખાલી ઓમ ખાલી સોનું અડાડ્યું છે ને ખાધું છે.
સોનું અડાડ્યું હોય ને કાઢ્યું છે અને ઈ ખાઈ જાય.
હાય,
ઈ તો
હે અમને પડશે પાહી લમણાની હે હે કરી છે.
ઈ તો પણ તારો જોવાનું, અમાર શું?
અમાર શું
ના તમે હડો હડો, તમે ખાધું છે બેન.
જે ચાલ આપડે નહીં જાવ કઈ દઈએ દે
નથી જાવું લે, નથી આબુ, નથી આબુ.
ચમ નથી જાવું?
નહીં આબુ જા.
અલે આજે બોઠું લાવજે.
એટલે આઈસા ચાલ મારો બેટો.
લે ઈ સાઈડ ઉડવા છે. ઈ બધું તારા જોવાનું, અમાર ના જોવાનું.
મારે કેમ જોવાનું? મધ ખાવાનું તમે હતા.
એટલે તારે કરવું એ કઈ ને.
ઈ બધું અમાર ના જો.
મારે કરવું ઉભા રહેજો કેમ?